ધારી તાલુકાના સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા ગીગા ભમ્મર વિરુદ્ધ ધારી પોલીસ મથકે આવેદનપત્ર આપવામાં આવ્યું. ગત તારીખ 14/2/2024ના રોજ તળાજા તાલુકાના નાના ધાણા ગામે શ્રી કૃષ્ણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તળાજા પ્રેરિત આહિર દેવાયત બોદર સમૂહ લગ્ન સમિતિ આયોજિત આઠમા સમૂહ લગ્નમાં તળાજા તાલુકાના તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ગીગા જીવાભાઈ ભમ્મર દ્વારા જાહેર મંચ પરથી જાણીબુજીને અનુસૂચિત સમુદાયને અપમાનિત અને હડધૂત કરવાના બંધ ઈરાદાથી સમગ્ર સમાજની લાગણી દુભાય તેવા બિન સંસદીય, ગેરકાનૂની અને ગેરબંધારણીય શબ્દો બોલી એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો આચરેલ છે. તેમજ સામાજિક સમરસતા જોખમી શાંતિ, દેશદ્રોહી જેવી પ્રવૃત્તિઓ કરી અલગ અલગ સમાજ વિરુદ્ધ ઉશ્કેરણી કરી છે, જેનાથી અનુસૂચિત જાતિ સમાજને ખૂબ જ માનહાનિ અને અપમાનજનક લાગી રહ્યું છે. જેથી આના સામે ધારાધોરણ મુજબ ફરિયાદ નોંધી ગુનેગારને કડકમાં કડક સજા થાય તે પ્રકારે કાર્યવાહી કરવાનું અનુસૂચિત જાતિના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
તળાજા તાલુકા આહિર સમાજ આયોજિત સમૂહ લગ્નમાં ત્યાંના આગેવાન ગીગા ભમરે દરેકે જ્ઞાતિને અપમાનજનક કહી શકાય એવા શબ્દો વર્ણવી ખૂબ જ નિંદનીય કામ કર્યું છે. અનુસૂચિત જાતિ સમાજ ધારી તાલુકાના સૌ આગેવાનોની લાગણી દુભાણી છે, જેથી તેમની સામે ધારાધોરણસર એટ્રોસિટી એક્ટ સહિતના ગુનાઓ મુજબની ફરિયાદ નોંધાય એ અનુસંધાને આજરોજ આંબરડીના ઉપસરપંચ ભાઈ શામજીભાઈ ખાણિયા, અમારા આગેવાન ભાઈ શ્રી હિંમતભાઈ ખેતરિયા, ગૌતમભાઈ, મધુભાઈ સહિતના અમે સૌ આગેવાનોએ અમારા પત્રકાર ભાઈ શ્રી સંજયભાઈ વાળાની ઉપસ્થિતિમાં પીઆઈ શ્રી દેસાઈ સાહેબને આવેદનપત્ર આપેલ છે. શું
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.